નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સુખ શાંતિ અને આનંદનું મૂળ ક્યાં પડેલું છે. તો આપણે ગમે તે મનુષ્યને પૂછીએ છીએ કે ભાઈ કેમ દોડી રહ્યા છો, શું થયું છે, ત્યારે દરેકનો એક જ જવાબ મળતો હોય છે કે સુખ શાંતિ અને આનંદથી રહેવા માટે દોડી રહ્યા છીએ. તો આપણને દોડવા છતાં પણ ચાહે તમે સાધુ સંતો પાસે જાઓ, સંપ્રદાયમાં જાઓ, તીર્થસ્થાનોમાં દોડી રહ્યા છીએ, ભુવા ભોપારા પાસે દોડી રહ્યા છીએ, તાંત્રિકો પાસે દોડી રહ્યા છીએ, મેલી વિદ્યાઓવાળા પાસે દોડી રહ્યા છીએ અને 33 કરોડ દેવ આપણે પૂજીએ છીએ. ઘેર ઘેર દરેક દેવની સ્થાપના કરેલી હોય છે, ઘરમાં પણ દેવોને પૂજીએ છીએ. તો આપણને સુખ શાંતિ અને આનંદ કેમ મળતો નથી? તો આનું મૂળ ક્યાં પડ્યું છે? તો 33 કરોડ દેવી દેવતાની પૂજા થાય છે અને અસંખ્ય ગુરુઓ પણ વધી ગયા છે, અસંખ્ય સાધુઓ છે, અસંખ્ય કર્મકાંડ છે, અસંખ્ય પાઠ પૂજાઓ છે, અસંખ્ય મંદિરો બાંધી દેવામાં આવ્યા છે અને દરેકના ઘરમાં પણ કોઈને કોઈ દેવી દેવતાની પૂજા થતી હોય છે. તેમ છતાં આપણે જોઈ રહ્યા છીએ કે બીજા બધા ધર્મના લોકો કરતાં હિન્દુ ધર્મના લોકો વધારે ભટકાઈ રહ્યા છે. ભુવા ભોપારા, મેલી વિદ્યા, તાંત્રિકો પાસે ભટકાઈ રહ્યા છે અને એકબીજાનો સહારો લઈ રહ્યા છીએ. તો માની રહ્યા છે કે બધાઓ અને બધાઓ કોઈ માનતા રાખે છે, કોઈ બાધાઓ લઈ રહ્યા છીએ અને તેથી વિશેષ હિન્દુ ધર્મમાં આજે હિન્દુ ધર્મ ખંડ ખંડ થઈ ગયો છે અને ભાઈચારો પણ ખોવાઈ ગયો છે. તો ખરેખર મનુષ્ય 33 કરોડ દેવી દેવતાની કૃપા જો મનુષ્યને મળતી હોય, આટલા સંત સાધુઓ અને ગુરુઓની કૃપા જો મળતી હોય, તો હિન્દુમાં કોઈ દિવસ દુઃખી ન હોય, તેમ છતાં દુઃખી કેમ આપણે છીએ? તો આપણે ગુરુ બનાવીએ છીએ તો એક જ આપણે ઈચ્છા રાખીએ છીએ કે માનો કે ગુરુ કરે તો આપણને સુખ મળે, શાંતિ મળે, આનંદ મળે. દેવી દેવતાની પૂજા કરીએ, પ્રાર્થના કરીએ, જપ કરીએ, તપ કરીએ, વ્રત કરીએ, નિયમ કરીએ, આ બધું જ આપણે કરીએ છીએ. એના દર્શને કરીએ છીએ, એની અગરબત્તી પણ કરીએ છીએ, એના નામનો આપણે દીવો પણ કરીએ છીએ, એના નામનો યજ્ઞ પણ આપણે કરાવીએ છીએ, બધું જ આપણે કરી ચૂક્યા છીએ. તેમ છતાં આપણી અંદર કંઈક ખામી કેમ દેખાય છે? આપણી અંદર ઉર્જાનું પ્રમાણ માત્ર આનંદનો ભરપૂર પ્રવાહ કેમ વહેતો નથી? આપણી અંદર સુખ કેમ નથી? આપણી અંદર શાંતિ નથી? આપણા અંદર ભાઈચારો કેમ નથી? તમે જુઓ, આજે કહેતા શરમ આવે છે, પણ તમે જોઈ જોઈને જુઓ, દરેક કુટુંબમાં, અરે બીજાની વાત છોડો, બાપ દીકરાને પણ મેળ નથી, સાસુ વહુને મેળ નથી, ભાઈ ભાઈને મેળ નથી, સમાજ સમાજમાં મેળ નથી. તો આ બધું વિખરાઈ કેમ ગયું છે? અને હકીકતમાં જો આટલા બધા દેવી દેવતાઓની કૃપા હોય, 33 કરોડ દેવી દેવતાઓની કૃપા હોય, આટલા સાધુઓની કૃપાઓ થતી હોય, ગુરુઓની કૃપા થતી હોય, તો પછી પ્રેમની ગંગા વહેવી જોઈએ. તો એવું કેમ થતું નથી? તો આપણે દુઃખી કેમ છીએ? તો હિન્દુની અંદર પ્રેમ, કરુણા અને ભાઈચારો ભરેલો કેમ નથી? તો પછી આટલું બધું હોવા છતાં sukh shanti and aanand કેમ નથી? અંધવિશ્વાસ અને અંધશ્રદ્ધા કેમ ભરી ગઈ છે? કેમ લોકો ભટકાઈ રહ્યા છે? તો જીવનમાં પ્રકાશ કેમ નથી? તો તેનું મુખ્ય એક જ કારણ છે કે આપણે મુખ્ય સ્ત્રોત, મુખ્ય આધારસ્તંભ એટલે કે એક મૂળ જે પૂરા ઝાડને પોષણ આપે છે, તે મૂળને આપણે ભૂલી ગયા છીએ, જે બહાર દેખાતું નથી, જે અપ્રગટ રૂપ છે. અને આપણે તે ઝાડને જોઈએ છીએ, તે ઝાડની પૂજા કરીએ છીએ, પરંતુ આપણે એટલું વિચારતા જ નથી કે ઝાડ પાસે તમને આપે એવું કંઈ જ નથી, કેમ કે તેની પાસે પોતાની ઉર્જા નથી, પોતાની શક્તિ નથી. તેનો આધારસ્તંભ મૂળ છે. અને ઝાડને જો ખીલેલું રાખતું હોય, ઝાડને લીલું રાખતું હોય, ઝાડને હવામાં નચાવતું હોય, ઝાડને ફૂલ ખીલતા હોય અને ઝાડને ફળ લાગતા હોય, તો તે પણ એ મૂળનો જ આધાર છે કે મૂળના પોષણને કારણે જ ઝાડ લીલું રહે છે. તો કોઈ ઝાડ તેની મરજીથી તમને ફળ આપી શકતું નથી અને લીલું પણ રહી શકતું નથી. અને જો એ જ ઝાડ એ જ એના ધોરી મૂળથી અલગ થઈ જાય તો એ જ ઝાડની લાલી, એ જ ઝાડના ફૂલ અને એ જ ઝાડના ફળ બધું જ સુકાવા માંડે છે. મતલબ ઝાડનો આનંદ લૂંટાઈ જાય છે અને એ જ ઝાડને દુઃખ આવે છે, એ જ ઝાડને કરમાવવું પડે છે, એ જ ઝાડ નિસ્તેજ થઈને પડ્યું રહે છે અને સમય આવે એ ઝાડને માટીમાં જ મળી જવું પડે છે. તો આજે દરેક મનુષ્યની દોર સુખી સુખી થવાની છે. sukh shanti and aanand માટે મનુષ્ય રાત દિવસ દોડી રહ્યો છે, તેમ છતાં સુખની પ્રાપ્તિ થતી નથી. આનું કારણ શું? તો તમે એવું ન માનતા કે ગરીબ એકલા જ દોડી રહ્યા છે. અમીરોની પાસે પણ સુખ નથી, કેમ કે સંપત્તિ એક સુવિધા છે, સંપત્તિ એક સાધન છે. તે સંપત્તિ પણ તમને સુખ આપી શકવાની નથી. તો ભિખારી ભિખારીને કેવી રીતે સુખી કરી શકે? સુખી થવા માટે તો કોઈ મહાન સમ્રાટ પાસે જવું પડે છે, કેમ કે તેની પાસે ખજાનો ભરેલો હોય છે. અને સમ્રાટની જો કૃપા તમારા ઉપર થઈ જાય તો બધા જ પ્રકારના દુઃખ મટી જાય છે. તો આજે આપણા દુઃખનું કારણ એ જ છે કે આપણે ધોળી મૂળને જ ભૂલી ગયા છીએ. એટલે કે આપણનું જીવન ઉર્જાની જે મહા ઉર્જા આપણને મળી રહી છે, મહા સુખ મળી રહ્યું છે, મહા શાંતિ મળી રહી છે, મહા આનંદ જે પરમાત્મા રૂપી જે ધોરી મૂળ છે એ જ એની પાસે જ મહાખજાનો પડ્યો છે. નહીતર બાકી તમે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, 33 કરોડ દેવ, દેવી, દેવતા, ગુરુ, સાધુ, તમે જે માનતા હો આ સંસાર, આ પૂરું અસ્તિત્વ એ એના ડાળી પોખડા જ છે, એ ધોરી મૂળ નથી. હવે જો એમને જ, આ લોકોને જ ધોરી મૂળથી પોષણ મળતું હોય તો એ એના પોષણમાંથી તમને શું આપી શકે? કે પોતાની મરજીથી તો એ લીલા રહ્યા જ નથી. જેમ ઝાડ પોતાની મરજીથી લીલું રહી શકતું નથી, ધોરી મૂળના કારણે જ લીલું રહી શકે છે, ધોરી મૂળના કારણે જ આનંદિત રહી શકે છે, ધોરી મૂળના કારણે જ એના જીવનમાં આનંદના ફૂલ ખીલે છે, ધોરી મૂળના કારણે જ એના જીવનમાં આનંદનો ફળ લાગે છે. પણ આગળ મેં કહ્યું કે એ જ ઝાડ જો ધોરી મૂળથી દૂર થઈ જાય તો એના જીવનમાં આનંદ કે સુખ શાંતિ ક્યાંય રહેતી નથી. એને નથી આનંદનું ફળ લાગતું કે નથી આનંદનું ફૂલ ખીલતું કે નથી એની સુવાસ રહેતી. તો એવી જ રીતે આપણે ધોરી મૂળને ભૂલી ગયા છીએ અને દિવસે ને દિવસે આપણે ધોરી મૂળથી દૂર થતા જઈએ છીએ. તો જે આપણો આધાર સ્તંભ છે તેનાથી આપણે દૂર થઈ જઈએ છીએ, એટલે જ આપણી લાલી સુકાતી જાય છે. જીવનમાં આનંદના ફૂલ બેસતા નથી અને ભક્તિના ફળ મળતા નથી. અને આના કારણે જ મનુષ્ય દિવસે ને દિવસે અસહાય, દુઃખી અને નિસ્તેજ થતો જાય છે અને ફક્ત એક જીવતી લાશ જ બનીને મનુષ્ય ઊભો છે કે એના જીવનમાં કોઈ આનંદ જ નથી, કોઈ સુખ જ નથી, કોઈ શાંતિ જ નથી, ફક્ત એક જીવતી લાશ મનુષ્ય બની ગયો છે અને નિસ્તેજ બની ગયો છે. તો આનું મૂળ કારણ શું? કે આપણે પરમાત્મા રૂપી ધોળી મૂળનાથી દિવસે ને દિવસે દૂર થતા જઈએ છીએ અને આપણે મૂર્તિ પૂજામાં, દેવી દેવતાઓની પૂજામાં, કર્મકાંડમાં, પાઠ પૂજામાં આપણે સુખ શાંતિને ગોતી રહ્યા છીએ. સાધુઓના ચરણોમાં આપણે સુખ શાંતિ ગોતી રહ્યા છીએ. હા, આ જગતમાં એવું નથી, જગતનું નખો જ ગયું નથી. જગતમાં સંતો પણ પડ્યા છે અને સાધુઓ પણ પડ્યા છે, પરંતુ એમને પણ પરમાત્માનું જ પોષણ મળતું હોય છે. અને જે સાધુ, જે સંતો કલ્યાણકારી મિત્ર છે, તમારા કલ્યાણ કરવા, તમારું કલ્યાણ કરવા માટે જ એમને જો જીવન જીવી રહ્યા છે, એવા તો કોઈ જવલ્લે જ સાધુ જોવા મળશે. નહીંતર આજે તો બધા લગભગ ધંધાધારી સાધુ સંતો ધંધાધારી જ આપણને જોવા મળે છે. પોતાનું કરવા જ આ ભેખ લઈને પોતાનું કરવા જ લોકોના ટોળે ટોળા ભેગા કરી રહ્યા છે. તો મારા વાલા મિત્રો, જો ખરેખર સુખ શાંતિ અને આનંદની પ્રાપ્તિ કરવી જ હોય અને સુખ શાંતિ અને આનંદમાં જ આ જીવનના આનંદરૂપી ફૂલને ખીલાવવું હોય, આનંદરૂપી ફળને ખાવું હોય અને તમારા આનંદરૂપી ફળની, આનંદરૂપી ફૂલની ખુશ્બુને ફેલાવવી હોય, તો એક જ માર્ગ છે કે સુખ શાંતિ અને આનંદનું મૂળ પરમાત્મા પોતે જ છે, જે મુખ્ય આપણો આધારસ્તંભ છે. એ જ જો ધોરી મૂળને પકડી લો તો ક્યાંય દુઃખ નથી, કેમ કે એ મહાસમ્રાટોનો સમ્રાટ મહાસમ્રાટ છે અને એની કૃપા થઈ ગઈ, એનું પોષણ જો મળતું થઈ ગયું તો પછી ક્યાંય દોડવાની જરૂર જ નથી. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.